વડોદરા શહેરના હરણી તળાવમાં બોટિંગની દુર્ઘટના બાદ Amdavad મહાનગરપાલિકાનું ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર જાગ્યું છે. રિવરફ્રન્ટ પર ચાલતા બોટિંગ માટે જરૂરી લાયસન્સ કે કોન્ટ્રાક્ટર પાસે છે કે નહીં તે માહિતી મંગાવી હતી, પરંતુ લાયસન્સ ન હોવાથી બોટિંગ બંધ કરી દેવામાં આવી. મહાનગરપાલિકાની ઘોર બેદરકારીનો મુદ્દો વિપક્ષ દ્વારા બોર્ડ બેઠકમાં ઉઠાવવામાં આવ્યો હતો. બેદરકારીને કારણે છેલ્લા એક વર્ષથી ફાયર બ્રિગેડ સહિત વડોદરાની દુર્ઘટના બાદ Amdavad મહાનગરપાલિકા દ્વારા તમામ બોટિંગ કોન્ટ્રાક્ટરોને તમામ પ્રકારના લાયસન્સ રજૂ કરવા માટે આદેશ કર્યો હતો. પણ આશ્ચર્યજનક બાબત તો એ છે કે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની ઘોર બેદરકારીને કારણે છેલ્લા એક વર્ષથી ફાયર બ્રિગેડ સહિત અન્ય ઓથોરિટીઓના લાયસન્સ વિના શહેરીજનોના જીવ જોખમે અને 3 સ્પોટ ઉપર બોટિંગ ચાલતું હતું. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયર એન્ડ ઇમરજન્સી દ્વારા સાબરમતી ઉપર બોટિંગ ચાલતું હતું, ત્યારે રિવરફ્રન્ટ ઉપર બોટિંગની સેવા પૂરી પાડતા બે કોન્ટ્રાક્ટરોને એનઓસી આપેલ નથી. કોન્ટ્રાક્ટરોએ એક મહિના પહેલા જ ફાયર એનઓસી મેળવવા માટેની અરજી કરી છે. પોલીસ લાયસન્સ પણ મેળવેલા નથી, છતાં બોટિંગ ચાલતું હતું. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર વલ્લભ સદન, ઉસ્માનપુરા અને એનઆઈડી પાસે એમ 3 સ્થળોએ બોટિંગ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વલ્લભ સદન ખાતે અને ઉસ્માનપુરા ખાતે 2 સ્થળોએ એક જ કોન્ટ્રાક્ટરને બોટિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ અને એનઆઈડી પાછળ કાયાકિંગ બોટિંગ 9 મહિનાથી શરૂ કરવામાં આવેલું છે અને આ ત્રણેય સ્થળોએ બોટિંગ બંધ કરાવી દીધું છે.
एक तरफ बड़ौदा के हरनी तालाब के हादसे के बाद कहीं ना कहीं बड़ा दुखद हादसा था, पूरा देश ही उस हादसे पर मौन था, लेकिन Amdavad म्युनिसिपल कॉरपोरेशन ने बड़े शर्म का काम किया है। उस हादसे के बाद आप देखोगे तो Amdavad म्युनिसिपल कॉरपोरेशन के हस्तक साबरमती रिवरफ्रंट की बोटिंग को बंद कर दिया गया है। और ये साबरमती नदी की बोटिंग इसलिए बंद पड़ी हुई है कि पिछले एक साल से वो बिना लाइसेंस के वो कॉन्ट्रैक्टर के द्वारा वो कॉन्ट्रैक्ट चलाया जा रहा था। मतलब पिछले एक साल से Amdavad शहर की जनता को Amdavad म्युनिसिपल कॉरपोरेशन ने कहीं ना कहीं रिस्क पे रखा हुआ था। उस कॉन्ट्रैक्टर के द्वारा police licence, RNB licence, fire brigade licence और मैरीटाइम बोर्ड का लाइसेंस लेना काफ़ी आवश्यकता था, लेकिन उस कॉन्ट्रैक्टर द्वारा लाइसेंस नहीं लिया गया और अभी तक वो बोटिंग को बंद कर दिया गया है। कांग्रेस पार्टी ने आज सदन में मांग की गई है कि इतने बड़े हादसे यदि हो रहे हो और Amdavad म्युनिसिपल कॉरपोरेशन में ही साबरमती नदी में जब बोटिंग का कार्य एक साल से चल रहा हो और कॉन्ट्रैक्टर के पास लाइसेंस ही नहीं था, तो ऐसे कॉन्ट्रैक्टरों को ब्लैकलिस्ट करना चाहिए और जो भी संबंधित अधिकारी हो कहीं ना कहीं उन पर कड़ी कार्रवाई करनी चाहिए, क्योंकि 2 साल में करीबन 3 हादसे साबरमती नदी में हो गए और अभी तक कॉन्ट्रैक्ट के बिना, लाइसेंस के बिना यदि कॉन्ट्रैक्ट चलाया जा रहा था तो कहीं ना कहीं ये Amdavad म्युनिसिपल कमिश्नर श्री की जवाबदारी है।
બરોડાની અંદર જે હરણી તળાવમાં દુઃખદ ઘટના બની ત્યારબાદ Amdavadની અંદર પણ રિવરફ્રન્ટ ખાતે જે બોટિંગ ચાલતું હતું એના પેપરોનું વેરિફિકેશન તદુપરાંત બધા જ લાયસન્સ એ પ્રમાણે એના માટે એ પ્રક્રિયા રિવરફ્રન્ટની અંદર જે બોટિંગ છે હાલ પૂરતું બંધ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા એનું વેરિફિકેશન પૂરું થયા બાદ એને રિવરફ્રન્ટની અંદર ફરીથી પુનઃ બોટિંગની પ્રક્રિયા એ ચાલુ કરવામાં આવશે.
આ ત્રણ સ્પોટ ઉપર બોટિંગ કરવા માટે જરૂરી police licence, RNB licence, fire brigade licence, maritime બોર્ડના લાયસન્સની જરૂરિયાત હોય છે, જે પૈકી ફાયર અને પોલીસના લાયસન્સ રજૂ કરવા માટે કોન્ટ્રાક્ટરોને આદેશ આપેલો છે. આ કોન્ટ્રાક્ટરો દ્વારા ટેન્ડરમાં મૂકેલી શરતો અનુસાર તમામ લાયસન્સ રજૂ કરવા જરૂરી છે, પણ આ તમામ લાયસન્સ મેળવ્યા વિના જ બોટિંગ ચાલતું હતું. મહત્વની બાબતો એ છે કે રિવરફ્રન્ટમાં બોટિંગ કરતી વખતે વ્યક્તિ બોટમાંથી પડી જવાની બે ઘટના પણ ઘટી ચૂકી છે, પરંતુ સદનસીબે હજુ સુધી કોઈ જાનહાનિ થઈ નથી. વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે કે લાયસન્સ વિના ચાલતા તમામ કોન્ટ્રાક્ટ બંધ કરી દેવા જોઈએ. ટેન્ડરની જોગવાઈ અનુસાર જરૂરી તમામ ઓથોરિટીના લાયસન્સ વિના આ બોટિંગ ચલાવવામાં આવતા હતા, જેથી શરતભંગની કાર્યવાહી કરીને આ તમામ કોન્ટ્રાક્ટ રદ કરી દેવા જોઈએ, નવેસરથી ટેન્ડર કરવા જોઈએ. આ પ્રકારની ગંભીર બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવા જોઈએ. અહીં સવાલ એ થાય છે કે શા માટે અત્યાર સુધી કોન્ટ્રાક્ટરો પાસે લાયસન્સ મંગાવવામાં આવ્યા નહીં? તંત્રની આ બેદરકારીને કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? લોકોના જીવને જોખમમાં મૂકવાનો પરવાનો તંત્રને કોણે આપ્યો? એએમસી તંત્ર દુર્ઘટના બાદ કેમ સફાળું જાગે છે, એક પ્રશ્ન છે. કેમેરામેન અજય નિલેવાર સાથે Brijesh Dave, Amdavad. Amdavad municipal school.